નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે સોળસો ચાલીસથી તેત્રીસો. પછી છે ઈસબગુલ, જે છે બાવીસોથી અઠ્યાવીસો પિસ્તાલીસ. પછી તલ સફેદ, જે છે અઢારસો પંચ્યાસીથી બે હજાર સાત. અને આગળ છે જીરું, જે છે તેત્રીસો એકથી બાવનસો સાહીઠ. રાયડો, જે છે એક હજાર બારથી બારસો ત્રણ. અને વરિયાળી, જેનો નીચો ભાવ છે અગિયારસો એકાવન અને ઊંચામાં ઊંચો ભાવ છે નવ હજાર ચાલીસ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે નવસો પચીસથી બે હજાર પંચાવન. સુવા, જે છે બારસો પચાસથી પંદરસો. મેથી, જે છે નવસો નેવુંથી નવસો નેવું. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.